DNTV, a leading local news channel of Vadodara.
Bakrol ગામના એક ઘરની પાછળ શિયાળ આવી જતા રેસ્ક્યુ કરવામાં આવ્યું હતું. વાઘોડિયા તાલુકાના બાકરોલ ગામ નજીક ઘર પાછળ શિયાળ ફરતો ફરતો આવી ગયું હતું, જેની જાણ વન વિભાગને કર્યા બાદ યશ તડવી અને સૃષ્ટિ નેચર ફાઉન્ડેશનના સભ્યોને જણાવવામાં આવ્યું હતું, જેથી સંસ્થાના સભ્યોએ વન વિભાગને સાથે રાખી શિયાળનું રેસ્ક્યુ કર્યું હતું. રેસ્ક્યુ કરાયેલા શિયાળને વન વિભાગને સોંપવામાં આવ્યું હતું.
આજરોજ લગભગ બપોરના 1 વાગ્યાની આસપાસ અમને એક કોલ મળ્યો હતો કે ઘરના પાછળ વાડાના ભાગમાં એક શિયાળ આવી ગયું છે. તેની જાણ અમને થતાં તાત્કાલિક વન વિભાગને જાણ કર્યા બાદ તેને સુરક્ષિત રીતે રેસ્ક્યુ કરવામાં આવ્યું હતું અને સૃષ્ટિ નેચર ફાઉન્ડેશનના સભ્યો અને સાથે એક ટીમ વર્ક કરીને એને સુરક્ષિત રીતે રેસ્ક્યુ કરી અને હાલ વન વિભાગને જમા કરવામાં આવ્યું.